સીતારામ. જો ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી. કહેવાનો અર્થ એટલો છે કે ઘરની અંદર આપણી માતા રાજી થાય, આપણા પિતા આપણાથી પ્રસન્ન થાય, તો બહારની દુનિયાને પ્રસન્ન કરવાની બિલકુલ જરૂર નથી. ડુંગરાવાળી એટલે આપણા કુળદેવી અથવા તો માતાજી આદ્યશક્તિ. આદ્યશક્તિ એ એક મા જ છે અને જ્યારે આપણી ખુદની મા જ્યારે ખૂબ આનંદિત, પ્રફુલ્લિત અને પ્રસન્ન હશે એટલે એ ચોક્કસ રાજી થશે. સારું કર્મ એની સાથે ધર્મ આપોઆપ જોડાઈ જાય છે. તમે તમારા માતા પિતાને રાજી કરો એટલે તમે સારું કર્મ કરો છો અને સારું કર્મ કરે એને ધર્મ કરવાની કોઈ જ જરૂર રહેતી નથી, કારણ કે કર્મ એ જ સૌથી મોટો ધર્મ છે. એમ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના કર્મયોગની અંદર ભગવદ્ ગીતામાં કહેલું જ છે કે હે અર્જુન, સારા કર્મ કર, સારું કર્મ કરીશ એટલે આપોઆપ એની સાથે ધર્મ જોડાઈ જશે. અને એનું આબેહૂબ ઉદાહરણ છે શ્રવણ. શ્રવણે એના માતા પિતાની પૂજા કરી, સેવા કરી એટલે ભગવાન સાક્ષાત એમને મળવા ગયા. એટલે ઉમરાવાળીને પ્રથમ રાજી કરીએ અને ત્યાર પછી ડુંગરાવાળીને.